નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી તમારી સામે, અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે બાયોલોજીની અંદર વધુમાં વધુ પૂછાતા ક્વેશ્ચનમાંનો એક ટોપિક અને મહત્વનો ટોપિક, જેનું નામ છે પારજનીનિક પ્રાણીઓ. એટલે બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનોની અંદર આજે આપણે એક મહત્વનો ટોપિક ચર્ચા કરીએ છીએ, જેનું નામ છે પારજનિક પ્રાણીઓ, જેને englishમાં કહેવાય છે ટ્રાન્સજેનિક એનિમલ. એટલે કે એવા પ્રાણીઓ કે જેના જનીનિક દ્રવ્યની અંદર બહારથી કોઈ દ્રવ્ય નાખ્યું અને એની અંદર આપણે શું કર્યો છે, બદલાવ કર્યો છે, અને એ બદલાવ આ પારજનીનિક પ્રાણીઓની અંદર અભિવ્યક્ત થાય છે, જેનો ઉપયોગ આપણે ક્યાંક ને ક્યાંક એક્સપેરિમેન્ટ બેઝ ઉપર લેબની અંદર અથવા તો મનુષ્યના જીવનની અંદર સુખાકારી લાવવા માટે કરી રહ્યા છીએ, રાઈટ? તો શરૂઆત કરીએ છીએ આપણે આજના નવા ટોપિકની, જેનું નામ છે પારજનીનિક પ્રાણીઓ. જુઓ તો પારજનીનિક પ્રાણીઓ એટલે કે એવા પ્રાણીઓ કે જેમના ડીએનએને તબદીલ કરવામાં આવ્યા છે. શું કરવામાં આવ્યા છે? તો કે એવા પ્રાણીઓ જેમના ડીએનએને તબદીલ એટલે કે એને બદલાવવામાં આવ્યા છે, રાઈટ? અને તેમાં વિદેશી એટલે કે બહારના જનીનને દાખલ કરવામાં આવ્યું છે અને એની અભિવ્યક્તિ થઈ છે, એટલે કે એને વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલા માટે એ પ્રાણીઓને કેવા કહેવાય? તો કે પારજનીનિક પ્રાણીઓ, ટ્રાન્સજેનિક એનિમલ પણ કહે છે. અહીંયા તમને એક મસ્ત મજાનું ઉંદર દેખાડ્યું છે અને આ ઉંદર ભાઈ જે તમે જોવો છો એ ઉંદર એ પારજનીનિક ઉંદર છે, જનીનિક ઉંદર છે. હવે મારી વાત બીજી વાત સાંભળજો, આને છે ને લેબોરેટરીનો માઉસ પણ કહેવાય, એટલે કે હું અહીંયા લખી શકું પ્રયોગશાળાનો ઉંદર પણ કહેવાય, કેમ કે મોટા ભાગના જે પ્રયોગો કરવામાં આવે છે એ આ ટ્રાન્સજેનિક ઉંદર પર કરવામાં આવતા હોય છે. ક્લિયર? તો પારજનીનિક ઉંદરો, સસલા, ભૂંડ, ઘેટા, ગાય અને માછલી જેવા પ્રાણીઓ પણ આપણે ઉત્પન્ન કરેલા છે. એટલે પારજનીનિક પ્રાણીઓમાં એવું નથી ખાલી ઉંદર, પણ મોટા ભાગે ઉંદર પર એક્સપેરિમેન્ટ થતા હોય છે. એના સિવાય આપણે ઘણા બધા પારજનીનિક પ્રાણીઓ એટલે કે સસલા, ભૂંડ, ઘેટા, ગાય અને માછલી આપણે ઉત્પન્ન કરેલી છે. હવે જે આ માછલી છે ને એની અંદર પણ આપણે ખૂબ મહત્વનું એક કામ કરેલું હતું, લ્યુમિનસ. લ્યુમિનસ એટલે જૈવ પ્રદીપ્તિ દેખાડતી માછલી. મેં તમને ખબર છે શરૂઆતના લેક્ચરમાં ફાયરફ્લાઇઝનું એક્ઝામ્પલ આપ્યું હતું. ફાયરફ્લાઇઝ એટલે કોણ? તો કે ફાયરફ્લાઇઝ એટલે આજ્ઞા. હવે આજ્ઞાની અંદર એક લ્યુસિફેરિન નામનું જનીન છે અને એ જનીનના કારણે એ રાતના સમયે શું કરે છે? લ્યુમિનેટિંગ થાય. લ્યુમિનેટિંગ એટલે ચમકે છે. બસ એ લ્યુસિફેરિનના જનીનને જો માછલીની અંદર નાખવામાં આવે તો માછલી પણ રાત્રિના સમયે શું કરી શકે? ચમકી શકે. બસ એને આપણે કહીએ છીએ લ્યુમિનેટેડ ફિશ. તો એ પણ એક પ્રકારનું પારજનીનિક પ્રાણી આપણે ઉત્પન્ન કરેલા છે. આ પારજનીનિક પ્રાણીઓ પૈકી મેં તમને કીધું એ પ્રમાણે પંચાણું ટકાથી વધારે તો કોણ છે? ઉંદરો છે. યાદ રાખજો. ક્લિયર? આ પારજનીનિક પ્રાણીઓનું ઉત્પાદન આપણે શા માટે કરવાનું છે અથવા તો પારજનીનિક પ્રાણીઓની મહત્વતા શું છે? એટલે કે પારજનીનિક પ્રાણીઓ ઉત્પન્ન કરીને science ને ઉત્પન્ન કરીને મનુષ્ય જાતને ઉત્પન્ન કરીને આપણને શું ફાયદો થયો છે? ખરેખર ફાયદો હોય તો જ મનુષ્ય એને ઉત્પન્ન કર્યા હોય, પણ શું ફાયદો થયો છે એની વાત આપણે સમજવાની છે. તો પહેલું લખ્યું છે કે આ પ્રાણીઓથી શું ફાયદો અથવા એના ઉત્પાદનથી શું ફાયદો થાય છે એને આપણે સમજીએ તો એમનાથી થતા ફાયદાઓ. એમાંનો પહેલો લખ્યું છે કે સામાન્ય દેહધર્મ વિદ્યા અને વિકાસને સમજવા માટે. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, સમજજો. શું કે છે આ પોઈન્ટ? તો પોઈન્ટ એવું કે છે કે પારજનનિક પ્રાણીઓ, જો અહીંયા શું લખે છે કે પારજનિક પ્રાણીઓથી આપણને ફાયદો શું, બીજું પારજનિક પ્રાણીઓનું ઉત્પાદન શું કામ? તો પારજનનિક પ્રાણીઓનું ઉત્પાદન અને એનો ફાયદો શું કામ? તો એનો પહેલો પોઈન્ટ સમજાવે છે કે સામાન્ય દેહધર્મ વિદ્યા અને વિકાસ સમજવા માટે. ઉદાહરણ તરીકે હું કોઈ જીનને ડેવલપ કરું છું તો એ જીનને ડેવલપ કર્યા પછી એની અભિવ્યક્તિ કેવી રહે છે, અથવા તો એ જીનને હું કોઈ પ્રાણીમાં નાખું છું પછી એ પ્રાણીને મારે કન્ટિન્યુઅસ અભ્યાસ કરવો પડશે, વોચ કરવી પડશે કે એની અંદર શું બદલાવ આવે છે, એની અંદર બાહ્યાકાર રીતે શું ચેન્જીસ આવે છે, અંતસ્થ રચના રીતે શું ચેન્જીસ આવે છે, ચયાપચયિક રીતે શું ચેન્જીસ આવે છે, રાઈટ? ચયાપચયની અંદર કયા દ્રવ્યોનો પરિપથ અટકે છે અથવા તો કયા દ્રવ્યોનો પરિપથ વધારે સશક્ત બને છે, કયા દ્રવ્યોનું ઉત્પાદન વધી જાય છે, આરબીસી લેવલે શું ફરક આવે છે, ડબલ્યુબીસી લેવલે શું ફરક આવે છે, રોગ પ્રતિકારકતા લેવલે શું ફરક આવે છે, બાહ્યાકાર રચના, અંતસ્થ રચના, આ બધાની અંદર એમની સ્ટડી કરવામાં આવે છે. એટલે કોઈ પણ જનીન શરીરની અંદર દાખલ કર્યા પછી એમના સામાન્ય દેહધર્મ વિદ્યા, એની વૃદ્ધિ અને એના વિકાસ ઉપર શું ફરક આવે છે એને આપણે અહીંયા સ્ટડી કરીએ છીએ. કોની અંદર? પારજનનિક પ્રાણીઓની અંદર. જુઓ શું લખે છે, તો પારજનિક પ્રાણીઓનું નિર્માણ જનીનના નિયંત્રણ, શરીરના વિકાસ તેમજ સામાન્ય કાર્ય ઉપર જે અસર થાય છે, જનીનનું નિયંત્રણ, શરીર પર તેનો વિકાસ અને તેમના સામાન્ય કાર્ય પર થતી અસરના અભ્યાસ માટે કરવામાં આવે છે. બીજી વસ્તુ આપણે જોઈએ, ઉદાહરણ તરીકે ઇન્સ્યુલિન જેવા વૃદ્ધિકારકો. જો બચ્ચા લો, આ પોઈન્ટને સમજવાનો છે. ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ છે અને અહીંયા એ અંતઃસ્ત્રાવને કેવો કીધું છે? વૃદ્ધિકારક. એટલે ઇન્સ્યુલિન કેવા પ્રકારનું અંતઃસ્ત્રાવ? ચય પ્રકારનો. યાદ રાખજો, ઇન્સ્યુલિન કેવા પ્રકારનું અંતઃસ્ત્રાવ છે તો તમારે યાદ રાખવાનું છે ચય પ્રકારનો. કેમ? કેમ કે વૃદ્ધિને પ્રેરે છે. એટલે કે ઇન્સ્યુલિન જેવા વૃદ્ધિકારકોનો અભ્યાસ જે વૃદ્ધિ માટેનું એક જટિલ કારક કામ છે. તો ઉદાહરણ તરીકે તમે સમજી લો કે કે મેં ઇન્સ્યુલિન જે છે એ ઇન્સ્યુલિનની પ્રોડક્ટ બનાવી. હવે આ ઇન્સ્યુલિનની જે આપણી પાસે પ્રોડક્ટ બની એ પ્રોડક્ટને મારે સૌથી પહેલાં સ્ટડી કરવા માટે મેં કોની અંદર નાખી? તો કે પાર જનીનિક પ્રાણીઓની અંદર દાખલ કરી. હવે પ્રાણીની અંદર આ દાખલ કર્યા પછી હું એની અંદર એ ઇન્સ્યુલિન જે નાખ્યું છે એની અસર જોઈશ કે એના અસરથી શરીર પર, વિકાસ પર શું અસર પડે છે. બીજી વસ્તુ, એમનાથી શરીરની થતી જે જૈવિક સામાન્ય ઘટનાઓ છે અથવા તો સામાન્ય કાર્ય છે, ચયાપચય પથ છે, એમાં શું અસર પડે છે, જે ઇન્સ્યુલિન નાખ્યું છે એનું પ્રમાણ કેટલું નાખ્યું છે, કેટલો ડોઝ નાખ્યો છે, કેટલો ડોઝ સમયાંતરે નાખવો પડે છે, એનો આખો અભ્યાસ, એનો આખો રિપોર્ટ આપણે આના દ્વારા તૈયાર કરી શકીએ છીએ. એના દ્વારા એમની સામાન્ય દેહધર્મ વિદ્યા અને વિકાસ દ્વારા ઇન્સ્યુલિનને આપણે પ્રમાણિત કરી શકીએ છીએ કે ભાઈ હા, આટલું ઇન્સ્યુલિન લેવાથી પારજનિક પ્રાણીઓની અંદર આટલી આટલી અસર, એટલે કે આટલી આટલી કહેવાય ને કે દેહધર્મ વિદ્યાની અંદર ફરક દેખાણો છે, એટલે કે એ પોઝિટિવ પણ હોઈ શકે, નેગેટિવ પણ હોઈ શકે. જો પોઝિટિવ હોય તો એને ફર્ધર આગળ લઈ જવાશે, એટલે કે ઇન્સ્યુલિનની જે અંતઃસ્રાવ બનાવેલી દવા છે એને નેક્સ્ટ સ્ટેજ ઉપર લઈ જવાશે. મારી વાત ક્લિયર થાય છે? સમજાય? Very good. આગળ વધીએ છીએ આપણે. કારકોનું શરીરમાં જૈવિક ભૂમિકા વિશેની પણ આપણે શું કરી શકીએ છીએ? માહિતી પ્રાપ્ત કરી શકીએ છીએ. બીજી જાતિના જનીનનો પ્રવેશ કરાવ્યા સિવાય ઉપરયુક્ત કારકોના નિર્માણમાં થતા પરિવર્તનો દ્વારા પ્રેરાતી જૈવિક અસરનો પણ અભ્યાસ, મેં તમને કીધું ને ચયાપચયિક અસર, એની દેહધાર્મિક અસર, એમનો આપણે અભ્યાસ કરી શકીએ. એટલે કોઈ પણ જાતિના જનીનનો પ્રવેશ આપણે નથી કરાવ્યો ધારો કે, તેમ છતાં એમાં જે કારકો છે, એટલે કે કારકો એટલે ઉદાહરણ તરીકે ઇન્સ્યુલિન ધારો કે મેં બહારથી અંદર દાખલ નથી કર્યું અથવા તો ઇન્સ્યુલિનનું જનીન દાખલ નથી કર્યું, તો પણ આપણે એની અંદર અભ્યાસ કરી શકીએ છીએ કે એમની અંદર ઇન્સ્યુલિન કેટલું ડેવલપ થાય છે, એ ઇન્સ્યુલિન જે ડેવલપ થાય છે એના કારણે એમની અંદર પરિવર્તન પ્રેરાય છે કે નહીં, એની જૈવિક અસરનો પણ આપણે શું કરી શકીએ છીએ? પારજનીનિક પ્રાણીઓમાં અભ્યાસ કરી શકીએ છીએ. ક્લિયર થાય તમને વાત? તો આ પહેલો આખો પોઈન્ટ તમે અહીંયા જોયો. કોના માટે જોયો? સામાન્ય દેહધર્મ વિદ્યા અને વિકાસની અંદર આપણે આ વાત કરી. ક્લિયર? કોને અનુલક્ષીને? પારજનીનિક પ્રાણીને અનુલક્ષીને. હવે આપણે અહીંયા બીજો પોઈન્ટ જોયો છે કે ભાઈ રોગોનો અભ્યાસ કરી શકીએ છીએ આપણે. કોનો અભ્યાસ કરવો છે અહીંયા? તો કે રોગોનો અભ્યાસ કરવો છે. કયા કયા રોગો? ઉદાહરણ તરીકે રોગ અને રોગ દરમિયાન સજીવમાં થતી અભ્યાસની અસરને સમજવા માટે આપણે પારજનીનિક પ્રાણીઓને વિકસાવ્યા છે. એનો મતલબ જે પારજનીનિક પ્રાણીઓ આપણે ડેવલપ કર્યા છે એની અંદર આપણે કાં તો રોગને પ્રેરીએ, સાંભળજો મારી વાત ધ્યાનથી, રોગને કાં તો પ્રેરીએ અથવા તો એને રોગિષ્ટ બનાવીએ, અને રોગિષ્ટ બનાવ્યા પછી હું એનું ડેવલપમેન્ટ, એની દેહ ધાર્મિકતા અથવા તો જે રોગ લાગ્યો છે કેટલી અસર કરે છે, કેટલા પ્રમાણમાં અસર કરે છે, કેટલા સમયમાં એને ક્રોનિક ડિઝીઝ થાય છે, કેટલા સમયમાં એ રોગથી મૃત્યુ પામે છે, જો એની અંદર કોઈ દવા નાખવામાં આવે તો એ રોગને કારણે કેટલા સમયમાં સાજો થઈ જાય છે, એ એ જે દવા નાખવામાં આવી છે એનો ડોઝ કેટલો છે, એનું પ્રમાણ કેટલું છે, બધો અભ્યાસ આપણે આ રોગોની અંદર કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે સમજી લો કે કોઈ પર્ટિક્યુલર રોગ છે, લાઇકવાઇઝ સમજી લો કે અહીંયા આપણે ઇન્સ્યુલિનની જ વાત કરીએ કે ડાયાબિટીસની જ વાત કરીએ, તો કોઈ એક પારજનીનિક પ્રાણી એવું લઈ લઈએ છીએ કે જેની અંદર ઇન્સ્યુલિન બનતું નથી, અને ત્યાર પછી આપણે એની અંદર ઇન્સ્યુલિન નાખીને આ જે રોગિષ્ટ એટલે કે જે ડાયાબિટીક પારજનીનિક પ્રાણી છે એની અંદર એની અસર જોઈએ છે કે ભાઈ ઇન્સ્યુલિનનું પોઈન્ટ પાંચ મિલીગ્રામ નાખવાથી એમના શરીર પર શું અસર થાય, પોઈન્ટ દસ મિલીગ્રામ નાખવાથી શું અસર થાય, એને ઇન્સ્યુલિન આપણે વારંવાર દેવું પડે છે કે સમયાંતરે દેવું પડે છે, તો એના દ્વારા આપણે રોગોનો શું કરી શકીએ છીએ? અભ્યાસ કરી શકીએ છીએ. ક્લિયર? એટલા માટે અહીંયા લખ્યું છે રોગ અને રોગ દરમિયાન સજીવમાં થતા જે અસર છે એના અભ્યાસને કરી શકાય છે અથવા તો એની અસરને સમજી શકાય છે અને એક પ્રાયોગિક મોડલ તરીકે ઉપયોગ કરી શકાય છે. ક્વેશ્ચન પૂછે તો યાદ રાખવાનું, એક પ્રાયોગિક મોડેલ તરીકે તમે પારજનીનિક પ્રાણીનો ઉપયોગ કરી શકો છો. બીજું, જેથી રોગોની નવી અસર હોય તો એનો અભ્યાસ કરી શકાય. ઉદાહરણ તરીકે તમને ખબર છે કે આપણે એક બહુ મોટા મહામારીમાંથી ગુજર્યા, કઈ મહામારી? તો કે કોરોનાનો સમય. તો કોરોના જે વાયરસ છે, આજના સમયમાં આજે એટલા બધા લોકો એનાથી ઇમ્પેક્ટ થઈ ગયા છે. તો હવે કોરોનાની કોઈ દવા ગોતવી છે તો સૌથી પહેલાં આપણે કોરોનાની ઇમ્પેક્ટ કોને કરશું? પારજનીનિક પ્રાણીઓને. આ પારજનીનિક પ્રાણીઓને કોરોના થાય, એની અસર થાય, એમાં એને એક્યુટ અસર થાય, પછી ક્રોનિક અસર થાય. એક્યુટ એટલે સાદી અસર ને પછી ગંભીર અસર. એ સમયે જે દવાનું નિર્માણ કર્યું છે એનામાં દાખલ કરવામાં આવે, એને જોવામાં આવે, ચેક કરવામાં આવે. શું ચેક કરવામાં આવે? કે ભાઈ કોરોનાની સામે મેં જે દવા ડેવલપ કરી છે એની રોગની સામે અસરકારકતા કેટલી છે, પ્રાણીની સામે અસરકારકતા. ડાયરેક્ટ આપણે મનુષ્યને દવા આપી શકતા નથી, right? Food and drug administrative જે આખી કમિટી છે એમના ઘણા બધા લો છે કે કોઈ પણ દવા ડેવલપ લેબોરેટરીમાં થઈ જાય પછી સીધી મનુષ્યને વેચવા માટે કંઈ ફાર્મસીમાં આવી જતી નથી, સમજાય? તો એની માટે એને ક્રમબદ્ધ પ્રયોગો કરવા પડે. ક્લિયર થાય છે? અને એ પ્રયોગોની અંદર આપણે આ રોગોનો શું કરીએ છીએ? અભ્યાસ કરીએ છીએ. એટલે કે મોડેલ તરીકે પ્રાણીને લેવાય અને એની અંદર આપણે રોગોની સારવાર માટેનો અભ્યાસ પણ કરી શકીએ છીએ. વર્તમાન સમયમાં ઉદાહરણ તરીકે કેન્સર, સિસ્ટિક ફાઇબ્રોસિસ, સંધિવા અને અલ્ઝાઇમર. આ અલ્ઝાઇમર નથી પણ શું છે તો યાદ રાખજો, અલ્ઝાઇમર નામનો રોગ છે. એમના વિશે આપણે અભ્યાસ હજી પણ કોની અંદર ચાલુ છે? તો કે પારજનીનિક પ્રાણીમાં ચાલુ છે. ક્લિયર અહીંયા સુધી? ત્રીજો અને મહત્વનો પોઈન્ટ છે જૈવિક નિપજો. સાંભળો, શું કહે છે જૈવિક નિપજો? તો કે ઘણા માનવ રોગો માટેની દવા આવશ્યકતા છે. એટલે ઘણા બધા એવા રોગો છે કે જેના માટે આપણે દવા તો ગોતવી પડશે, પડશે ને પડશે જ, રાઈટ? તે માટે પારજનીનિક પ્રાણી દ્વારા જૈવિક નિપજ બનાવવામાં આવે છે. એનો મતલબ કે પારજનીનિક પ્રાણીઓ, ટ્રાન્સજેનિક પ્રાણીઓ એવા પ્રાણીઓ કે જેની અંદર અત્યાર સુધી કોઈ પણ નિપજ, કોઈ પણ દવા નથી મળતી, પણ આપણે એમના શરીરમાં કોઈ જનીનને દાખલ કર્યું જેના કારણે એમણે એમના શરીરમાં કોઈ વસ્તુ, કોઈ અંતઃસ્ત્રાવ, કોઈ ઉત્સેચક અથવા કોઈ પ્રોડક્ટ ડેવલપ કરી કે જે મનુષ્ય માટે સીધી દવાના સ્વરૂપમાં કામમાં લાગે. ક્લિયર? એટલે દવાની આવશ્યકતા છે. તે માટે આપણે અહીંયા પારજનીનિક પ્રાણી દ્વારા શું બનાવ્યું? તો કે જૈવિક નિપજ. કેમ જૈવિક નિપજ? કેમ કે સજીવ દ્વારા બની છે, એટલા માટે જૈવિક નિપજ બનાવવા માટે. આ માટે તેમના ડીએનએ ને તેમના શરીરમાં પ્રવેશ, એટલે બહારથી ઈચ્છિત લક્ષણવાળું જે ડીએનએ છે એમને એમના શરીરમાં પ્રવેશ કરાવવામાં આવે અને તેમાંથી આપણે શું પ્રાપ્ત કરીએ છીએ? તો કે વિશિષ્ટ નિપજને પ્રાપ્ત કરીએ છીએ. આનું કોઈ ઉદાહરણ છે? યસ, આપણી પાસે એક ઉદાહરણ છે. કયું? તો કે માનવ પ્રોટીન, એક પ્રોટીન છે જેનું નામ છે આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન. પોઈન્ટ યાદ રાખજો, શું નામ છે? આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન નો ઉપયોગ એમ્ફિસેમાની સારવાર માટે કરવામાં આવે. સર, આ એમ્ફિસેમા તમે લોકો ભણી ગયા છો, એમ્ફિસેમાને ક્યાં ભણી ગયા છો? તો યાદ રાખજો, ધોરણ અગિયારના ચેપ્ટર નંબર સોળ શ્વસન તંત્રની અંદર એમ્ફિસેમા કોનો રોગ છે? રાઈટ, તો યાદ રાખો શ્વસન તંત્રનો રોગ છે, ફેફસાનો રોગ છે. ક્લિયર? યાદ રાખજો. કેમ ફેફસાનો? તો ઘણા લોકોને વધારે પડતી સાંસ ચડી જતી હોય, સાંસ ચડી જતી હોય એટલે સાસુ નહીં, સાંસ ચડી જતી હોય એનો મતલબ શું છે? હાંફી જતા હોય, રાઈટ? કફના સિમ્ટમ્સ રહેતા હોય, કફ પ્રકૃતિ રહેતી હોય. ક્લિયર? એના કારણે એ લોકો એટલું બધું જેટલું વ્યવસ્થિત પ્રમાણમાં શ્વસન અને બ્રીધિંગ કરવું પડે એ ન કરતા હોય, એટલા માટે થઈને એમને રોગ જે છે એને આપણે શું કહે છે? એમ્ફિસેમા કહે છે. શ્વસન તંત્ર સાથે સંકળાયેલો રોગ છે. ક્લિયર? તો હવે માનવ પ્રોટીનની જરૂર પડે. કયું પ્રોટીન? તો કે આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન. કોની સારવાર માટે? એમ્ફિસેમાની સારવાર માટે જરૂર છે. તો આપણે શું કર્યું? તો કે આ એમ્ફિસેમાની સારવાર માટેનું માનવ દ્વારા ઉત્પન્ન થતું આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન એ પારજનીનિક પ્રાણીમાં ડેવલપ કર્યું. ક્લિયર? અને પારજનીનિક પ્રાણીમાં એ આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન ડેવલપ થયું. ઉદાહરણ તરીકે આપણે એમના કોઈ દૂધની પ્રોડક્ટની અંદર લઈ લીધું તો પ્રાણી પારજનીનિક પ્રાણી બન્યું. કેમ પારજનીનિક પ્રાણી બન્યું? કેમ કે બહારથી ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ નાખ્યું, એના શરીરમાં નાખીને એની અંદર એ અભિવ્યક્ત થયું. અભિવ્યક્ત થવાના કારણે એમાંથી નિપજ મળી, નિપજના સ્વરૂપમાં દૂધ કે જેની અંદર આપણને કોણ મળી જાય? આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન. હવે આવું દૂધ જો પીવામાં આવે તો એ વ્યક્તિને ચોક્કસપણે ક્યાં સહાય થાય? એમ્ફિસેમાની અંદર સહાય થાય. બીજું ફિનાઇલ કીટોનુરિયા. ક્યાં ભણ્યા છો તમે ફિનાઇલ કીટોનુરિયા? બારમા ધોરણના ચેપ્ટર નંબર પાંચમાં ભણ્યા છો. હજી બીજી વસ્તુ, ફિનાઇલ કીટોનુરિયા ચેપ્ટર નંબર પાંચમાં બે જગ્યાએ ભણવામાં આવે. એમાંનું એક જગ્યા છે પ્લિયોટ્રોપી. ક્યાં ભણવાનું આવે તમારે? પ્લિયોટ્રોપીમાં ભણવાનું આવે. યાદ રહેશે? સમજાય છે? હા કે ના? અને બીજું ક્યાં ભણવાનું આવે? તો કે દૈહિક પ્રચ્છન્ન પ્રચ્છન્ન લક્ષણોને કારણે થતી અનિયમિતતા, ચયાપચયિક અનિયમિતતા છે, આનુવંશિક છે. દૈહિક પ્રચ્છન્ન લક્ષણ જ્યારે ભેગા થાય ત્યારે તમને આ ફિનાઇલ કીટોનુરિયા દેખાતું હોય છે. અને બીજો કયું લખ્યું છે? Cystic fibrosis, right? એમની પણ સારવાર માટે શું કરવાનું? સિસ્ટિક ફાઇબ્રોસિસ પણ જે છે એ એક પ્રકારનો ચોક્કસ રોગ છે. તો આ રોગ પણ એવો છે કે જે શ્વસન તંત્ર સાથે સંકળાયેલો છે. હવે શ્વસન તંત્રની અંદર સિસ્ટિક ફાઇબ્રોસિસમાં શું થાય છે? વધારે પડતું મ્યુકસ, શ્લેષ્મનો સ્ત્રાવ થાય છે, જેના કારણે સતત કફ પ્રકૃતિ આમાં પણ રહે. તો ફિનાઇલ કીટોનુરિયા અને સિસ્ટિક ફાઇબ્રોસિસ એ બંનેની રોગોની સારવાર માટે આપણે જૈવિક નિપજનો એટલે કે પારજનિક પ્રાણીઓનો ઉપયોગ કરીએ છીએ. તમારે ફિનાઇલ કીટોનુરિયા વિશે વધારે જાણવાનું છે, સમજવાનું છે. તમને ખબર છે પ્લિયોટ્રોપીમાં આપણે શું એક કરતાં વધારે લક્ષણ, માનસિક મંદતા, ચયાપચયિક અસર, વાળનું પ્રમાણ ઓછું થઈ જવું. ક્લિયર? તો આ ફિનાઇલ કીટોનુરિયાની ઘણા બધા એકની સાથે ઘણા બધા લક્ષણો દેખાય છે તમને, રાઈટ? ફિનાઇલ કીટોનુરિયામાં શું થાય? તો કે પેલું જે ટાયરોસિન છે, રાઈટ, એ ટાયરોસિન શું થાય? એ બનતું નથી. કેમાંથી ટાયરોસિન બનતું નથી? કોઈને ખબર હોય તો બોલો. તો જુઓ, આ ટાયરોસિનની વાત હું તમને થોડીક ડિટેલમાં સમજાવી દઉં. આ કોનું ચેપ્ટર છે? ચેપ્ટર નંબર પાંચ. ક્લિયર? તેમ છતાં અહીંયા ફિનાઇલ કીટોનુરિયા એવું છે તો હું થોડીક આમથી તમને ડિટેલ સમજાવી દઉં. ફિનાઇલ કીટોનુરિયાની અંદર શું થઈ જાય છે? તો કે મારી પાસે ફિનાઇલ એલેનિન હોય, આ ફિનાઇલ એલેનિન જે છે એનું વધુ પડતું પ્રમાણ, રાઈટ? એટલે એનું પ્રમાણ શું થઈ જાય છે? વધી જાય છે. યાદ રાખજો, કેમ? કેમ કે ફિનાઇલ એલેનિન જે છે એનું ટાયરોસિનમાં રૂપાંતર થવું જોઈતું હતું, પણ થતું નથી. શું કામ નથી થતું? કેમ કે અહીંયા એક ચોક્કસ પ્રકારનો અંતઃસ્ત્રાવ કામ કરતો નથી. શું કામ કામ કરતો નથી? જનીનિક ખામી, દૈહિક પ્રચ્છન્નની ખામી. કયો અંતઃસ્ત્રાવ? તો યાદ રાખવાનું ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્ઝાઇલેઝ. બસ આ ઉત્સેચક નથી બનતો, એટલે આ ઉત્સેચક પેદા કરવા માટે જે જનીન છે એ જનીનની ખામીને કારણે આ વસ્તુ સર્જાય છે, એટલે ટાયરોસિન બનતું નથી. એના કારણે કોણ બનવા માંડે? ફિનાઇલ એલેનિનનું પ્રમાણ શરીરમાં વધતું જાય, અને ફિનાઇલ એલેનિનનું પ્રમાણ શરીરમાં વધવાથી એ શું કરશે? તો કે ફિનાઇલ એલેનિન જે છે એમાંથી ફિનાઇલ ફિનાઇલ પાયરુવિક એસિડ અને એના વ્યુત્પન્નોનું પ્રમાણ વધવા માંડે. રાઈટ? ખ્યાલ આવે છે તમને? સમજાય છે? આ પીકેયુની મેં વાત તમને સમજાવી. ચાલો આ બધું હું ને કાઢી નાખું છું, ઇરેઝ કરી દઉં છું. ક્લિયર થઈ ગયું? તો ફિનાઇલ કીટોન્યુરિયા અને સિસ્ટિક ફાઇબ્રોસિસ એની વાત મેં તમને અહીંયા સમજાવી. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. તો જુઓ નેક્સ્ટ પોઈન્ટ કે ભાઈ જૈવિક નિપજની અંદર ઓગણીસો ને સત્યોતેરમાં આપણે પ્રથમ પારજનીનિક ગાય, અને આ ગાયનું નામ તમારે યાદ રાખવાનું છે, આ ગાયનું નામ છે રોઝી. કયું છે? રોઝી, રાઈટ? દ્વારા માનવ પ્રોટીન સભર દૂધ, એટલે કે માનવના શરીરમાં, માનવ શરીરમાં ઉત્પન્ન થતું પ્રોટીન, એટલે માનવ સભર પ્રોટીન જે છે એ પ્રોટીન બનાવવા માટે જવાબદાર જનીનને કાઢ્યું, એક્સટ્રેક્ટ કર્યું અને એને ગાયની અંદર દાખલ કર્યું. એટલે ગાય કેવી બની ગઈ? પારજનીક, ટ્રાન્સજેનિક. હવે એ ગાય જે છે એ જે દૂધ આપે છે એમાં માનવસભર પ્રોટીન, એટલે માનવ શરીરમાં જે પ્રોટીન બનતું એ જ પ્રોટીન આપણે રોઝી ગાયમાંથી એક્સટ્રેક્ટ કર્યું, એટલે માનવસભર પ્રોટીનને પણ આપણે લીધેલું છે. અને એ પ્રોટીન કેટલું મળે છે? તો કે એક લીટરમાં બે પોઈન્ટ ચાર ગ્રામ. આ દૂધ મનુષ્યના આલ્ફા લેક્ટાબ્યુમિન જેવું છે, એટલે પ્રોટીન પૂછે કયું પ્રોટીન, તો તમારે યાદ રાખવાનું આલ્ફા લેક્ટાબ્યુમિન. હવે કોનામાંથી પ્રાપ્ત થાય છે? તો કે રોઝી ગાયમાંથી આપણે એને પ્રાપ્ત કરી શકીએ છીએ. ક્લિયર? જે ગાયના કુદરતી દૂધ કરતાં પણ વધારે પોષણયુક્ત સમતોલ ઉત્પાદન છે. તો આપણે કોની વાત કરી? અલગ અલગ પ્રકારની એવી જૈવિક નિપજ જે પારજનીનિક પ્રાણીઓ દ્વારા બને છે, જે મનુષ્યના જીવન માટે કેવી છે? લાભદાયી કે સુખાકારી. નેક્સ્ટ ટોપિકને જોઈએ આપણે કે બ્રાસિકા વનસ્પતિના બીજમાં હિરુડિનનું ઉત્પાદન થાય. હવે હિરુડિન શું છે? તો હિરુડિન એ એક પ્રકારનું એન્ટી કોએગ્યુલન્ટ છે. એન્ટીકોએગ્યુલન્ટ એટલે શું? તો કે જે રુધિરને જમાવા દેતું નથી. ક્લિયર? આપણા શરીરમાંથી જ્યારે રુધિર બહાર નીકળે તો આપણી પાસે ચોક્કસ પ્રકારના રુધિર ગંઠાવા માટેના કારકો છે, એટલે રુધિર બહાર નીકળે ચંદ ક્ષણોની અંદર એ રુધિર પાછું આવતું કેવું થઈ જાય? બંધ થઈ જાય. પણ હિરુડિન એક એવું દ્રવ્ય છે કે જે રુધિરને જામતું અટકાવે, રુધિર ગંઠાવાની પ્રક્રિયાને અટકાવે અને એના કારણે રુધિર કેવું થાય? સતત વહેતું રહે. રાઈટ? પણ આ હિરુડિન આપણે મેળવવું કેવી રીતે? તમને બધાને ખબર છે જળો. ખ્યાલ છે તમને જળો?
તો જળો જે છે ને એનું માંથી અથવા તો એના શરીરમાંથી આપણે હિરુડિનના જનીનને એક્સટ્રેક્ટ કર્યું. કોના? હિરુડિનના જનીનને એક્સટ્રેક્ટ કર્યું. ક્લિયર? હવે એ જે જનીન છે એ આપણે બ્રાસિકા નેપસ રાઈની અંદર દાખલ કર્યું અને રાઈની અંદર એમના બીજની અંદર આ હિરુડિન જે છે એનું નિપજ સ્વરૂપે સંગ્રહ થયો અને બસ આ બીજમાંથી આપણે કોને કાઢી શકીએ છીએ, અલગ કરી શકીએ છીએ, હિરુડિનનું ઉત્પાદન કરી શકીએ છીએ. એન્ટીકોએગ્યુલન્ટ તરીકે વર્તે છે, યાદ રાખજો, જેનો ઉપયોગ રુધિર ન ગંઠાવાની પ્રક્રિયામાં થાય છે. તો તમે જો હિરુડિન બને છે કોઈ પ્રાણીમાં અને એનું ઉત્પાદન આપણે કોઈના શરીરની અંદર ચોક્કસ જગ્યાએ, એટલે કે આપણે ક્યાં કર્યું તો કે બીજમાં કર્યું. ક્લિયર? અને બીજા શબ્દોમાં એટલે કે બાયોલોજીની અંદર બાયોટેકનોલોજીના શબ્દોમાં મોલેક્યુલર ફાર્મિંગ પણ કહેવાય. ફાર્મિંગ કેમ? આમ જોવા જાવ તો ખેતી જ કરી આપણે, પણ કોની? મોલેક્યુલની. કયું મોલેક્યુલ? હિરુડિન. એટલા માટે આ અલગ ટોપિક છે, એક્સ્ટ્રા ટોપિક છે, તમને માત્ર સમજાવવા માટે લીધો છે કે ભાઈ આ પણ એક પ્રકારની આપણી નિપજ છે. ક્વેશ્ચન ધારો કે આવે અથવા તો કોઈ એમસીક્યુમાં હિરુડિનનું વર્ણન હોય તો તમને એની જાણ હોવી જોઈએ. આગળ વધીએ છીએ, આપણે નેક્સ્ટ ટોપિક પર જઈએ છીએ. જવું છે ને નેક્સ્ટ ટોપિક પર? હા, રસી સુરક્ષા. This is very very important. તમને રસી શબ્દથી હવે બધા વાકેફ છો. તમે અહીંયા જુઓ ધ્યાનથી તો પેલા ડૉક્ટર છે એ કોઈ ચોક્કસ પ્રકારનું ઇન્જેક્શન પારજનીનિક પ્રાણીઓ ઉપર લગાડે છે. દેખાય તમને? રાઈટ? આ ઇન્જેક્શન છે અને આ પેલા પારજનીનિક પ્રાણી છે એના ઉપર લગાડે છે. શું કામ? મેં કોઈ રસી ડેવલપ કરી, રાઈટ? તો આ રસી ડેવલપ કર્યા પછી એની જાંચ, રાઈટ, એટલે કે એની કોઈ પણ ક્લિનિકલ ટ્રાયલ, આવો શબ્દ બોલાય, ક્લિનિકલ ટ્રાયલ કરવી પડે. ટ્રાયલ એટલે કે એનું પરીક્ષણ કરવું પડે અને એ પરીક્ષણ કરવા માટે પારજનીક પ્રાણીનો ઉપયોગ થાય, રાઈટ? કેટલો ડોઝ આપવાનો, કેટલા પ્રમાણમાં આપવાનો, કેટલા દિવસે આપવાનો, એમાં કેવા પ્રકારની એન્ટીબોડી બને છે, રસી સામે શું રોગ પ્રતિકારક તંત્ર એક્ટિવ થાય છે કે નહીં, કામ કરે છે કે નહીં, રસી છે એ સક્રિય છે કે નહીં, એટલે કે રસી જે છે એની અસરકારકતા છે કે નહીં, આ બધા પ્રશ્નોનો જવાબ ત્યારે જ મળે જ્યારે પ્રાણી ઉપર શું કરવામાં ક્લિનિકલ ટ્રાયલ. ક્લિનિકલ ટ્રાયલ કર્યા વગરની રસી તૈયાર થાય અને એને ડાયરેક્ટ જો મનુષ્યમાં દાખલ કરવામાં આવે, ક્લિયર, તો ટપોટપ ટપોટપ બધા મનુષ્ય શું થવા માંડે? ધડાધડ ખતમ થવા માંડે. કેમ? કેમ કે રસીની હંડ્રેડ પર્સન્ટ સુરક્ષા છે કે નહીં આપણને ખબર નથી. એટલે કે રસીની સુરક્ષા, રસીનું પ્રમાણ, રસીની સક્રિયતા જાણવા માટે, એની એક્ટિવનેસ જાણવા માટે, એ કેટલી અસરકારક છે એ જાણવા માટે પણ આપણે કોનો ઉપયોગ કરે છે? પારજનિક પ્રાણીનો. મનુષ્ય પર નવી બનેલી રસીનો ઉપયોગ કરતા પહેલા પારજનીનિક પ્રાણીનો અહીંયા આપણે ઉપયોગ કરીએ છીએ. સર, તમે મને એમ કહો કે આ કોરોનાનો જે કાળ ગયો એમાં કોરોનાની જે રસી ડેવલપ થઈ તો ત્યારે પણ એ લોકોએ પારજનિક પ્રાણીનો ઉપયોગ કર્યો છે? હા બાળકો, ત્યારે પણ એમણે પારજનિક પ્રાણીનો ઉપયોગ કર્યો છે. પણ કોરોનાનો સમય એટલો બધો ટફ હતો કે વિધિન અ યરની અંદર એમણે ક્લિનિકલ ટ્રાયલ જે છે, જે બે બે વર્ષ ત્રણ ત્રણ વર્ષ સુધી ચાલતા હોય એને એટલા બધા લંબાવ્યા નથી. પ્રાથમિક ધોરણના ક્લિનિકલ ટ્રાયલ કરીને સીધી જ એમણે મનુષ્ય માટે અવાઇલેબલ કરી છે. કેમ? કેમ કે તો જ આ મહામારી અટકે એમ હતું. એટલે વેક્સિનેશન મોટા પાયે કરવું ખૂબ જરૂરી હતું. એટલા માટે જે ક્લિનિકલ ટ્રાયલ છે એના ચોક્કસ નમૂના, ચોક્કસ જે એની કહેવાય ને પ્રમાણિત રિએક્શન અથવા તો પ્રમાણિત જે એક્સપેરિમેન્ટ, એટલા એક્સપેરિમેન્ટ કરીને એને તાબડતોબ મનુષ્ય માટે શું કરેલી છે, અપ્રુવેશન લઈ આવ્યા છે. અધરવાઇઝ રસી માટે તો એમને ઘણા બધા તબક્કામાંથી પસાર થવું પડે. હા, હાલમાં પણ એ લોકો આ રસીના તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે અને સૌથી શ્રેષ્ઠ રસી બનાવે છે, કેમ કે આવનારી પેઢી તો આવવાની છે, નવા બાળકોનો તો જન્મ થવાનો છે, તો એના માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રસી મળી રહે એટલા માટે આ લોકો કામ પણ કરી રહ્યા છે, રાઈટ? ઓકે, ઉદાહરણ તરીકે પોલિયોની રસીનું સુરક્ષા પરીક્ષણ કરવું ખૂબ જરૂરી હતું. એવી જ રીતે કોરોનાને પણ લઈ શકીએ છીએ. ઘણીવાર પરીક્ષણ માટે કોનો ઉપયોગ થાય? વાનરો અને ઉંદરો જેવા પારજનિક પ્રાણીઓનો પણ ઉપયોગ થાય છે. ચાલો, મારી વાત ક્લિયર થઈ ગઈ. રાસાયણિક સુરક્ષા અને પરીક્ષણ, આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે, રાઈટ? આજે આપણે કોઈ પણ દવા બનાવીએ, મારી વાત સમજો, કોઈ પણ દવા બનાવીએ, કોઈ પણ રસી બનાવીએ અથવા તો કોઈ પણ બાયોટેકનોલોજીની જૈવિક નિપજ પણ ભલે બનાવીએ, પણ આ કોઈ પણ દ્રવ્ય બનાવ્યા બનાવ્યા તો કોના માટે? તો કે સર મનુષ્ય જાતિ માટે. તો આ મનુષ્ય જાતિ છે એના ઉપર ડાયરેક્ટ આવા દ્રવ્યની સીધી અસર ન થાય, અને જો અસર થાય તો એ ઝેરી ન હોય, એટલે વિષકારક ન હોય, એ સમજવું ખૂબ જરૂરી છે. એટલે કોઈ પણ દ્રવ્ય બનાવવું છે તો રસાયણ, એટલે કે એ રસાયણની સુરક્ષા જાણવી ખૂબ જરૂરી છે. શું એ દવા મહામારીનું સ્વરૂપ તો નથી લઈ રહી? એના માટે પણ બાયોટેકનોલોજીની અંદર ચોક્કસ પ્રકારના પરિરક્ષણ પરિનિયમો મૂકવામાં આવેલા છે, જેના દ્વારા એને પાસ કરે, એની જે ટેસ્ટ છે એને પાસ કરે, ત્યાર પછી જ કમિટી એને અપ્રૂવ આપે છે માર્કેટાઇઝ કરવા માટે, રાઈટ? તો એની વિષારિતતા સુરક્ષા અને પરીક્ષણ તરીકે ઓળખાય છે. દવાની વિષારિતતાનું પરીક્ષણ કરવું પારજનનિક પ્રાણીઓ ઉપર એની કેટલી અસર છે, કેટલા ડોઝ છે, કેટલા પ્રમાણમાં લેવાય છે, એનાથી એમના શરીરની અંદર દેહધાર્મિક રીતે શું અસર થાય છે, એના વિકાસ પર શું અસર થાય છે, કોઈ અન્ય અસર થાય છે, લાંબા ગાળાની કોઈ અસર થાય છે કે નહીં. એટલે દવા મેં આજે લીધી પણ પાંચ વર્ષ પછી એની કોઈ અસર છે કે નહીં, એ બધા જ પરીક્ષણ કરવા જરૂરી છે. પારજનનિકમાં જોવા મળતા કેટલાક જનીનો આવા વિષારિત પદાર્થો પ્રત્યે અતિ સંવેદનશીલ બનાવાય છે, જેના કારણે એ વિષારિત પદાર્થ શરીરમાં દાખલ થાય તો આ સંવેદનશીલતાને કારણે એમાં લક્ષણોની અંદર આવતા બદલાવ, એના કારણે આપણે સમજી શકીએ એ બહારથી નખાતા રસાયણ જે છે એ એના માટે સુરક્ષિત છે કે અસુરક્ષિત છે, રાઈટ? જ્યારે સામાન્ય પ્રાણીઓમાં આવું હોતું નથી, કેમ કે સામાન્ય પ્રાણી છે એને તો આપણે એ રીતે ટ્રિગર નથી કરેલા, એ રીતે આપણે સંવેદનશીલ કરેલા નથી, એટલે એનો ક્લિયર આપણે ડિફરન્સ જોઈ શકીશું. પારજનનિક પ્રાણીને વિષારિત પદાર્થના સંપર્કમાં લાવ્યા બાદ તેમાં ઉત્પન્ન થતી અસરનો અભ્યાસ કરવામાં આવે છે. મેં તમને કીધું એમ, કોઈ મેં દવા બનાવી છે, કોઈ નિપજ બનાવી છે, એને આપણે પારજનનિક પ્રાણીમાં નાખી દીધું, ચોક્કસ ડોઝ નાખ્યો, પછી એને આપણે શું કરીએ છીએ, ઓબ્ઝર્વ કરીએ છીએ, ઓબ્ઝર્વેટરીમાં રખાય, એને ઓબ્ઝર્વ કરવામાં આવે કે એની અંદર બિહેવિયર ચેન્જીસ શું આવે છે, અથવા તો લાક્ષણિક ચેન્જીસ શું આવે છે, બાહ્યાકાર ચેન્જીસ શું આવે છે, ચયાપચયિક ચેન્જીસ શું આવે છે, અને એવી જ રીતે એનો અભ્યાસ કર્યા પછી એની દવામાં જો ફેરફાર કરવાનો જણાય તો ફેરફાર કરવામાં આવે અને ત્યાર પછી જ એને નેક્સ્ટ લેવલ પર દવાને લઈ જવામાં આવે છે.
ચાલો, મારી વાત તમને આ ચારે ચાર ટોપિક સાથે મેં તમને સમજાવી, ક્લિયર? અને અહીંયા મેં તમને મસ્ત મજાનું thank you આપ્યું છે. જો આજે આપણે શું ભણ્યા? પારજનીનિક પ્રાણીઓ અને પારજનીનિક પ્રાણીઓનો ઉપયોગ. એની અંદર આપણે જૈવિક નિપજ સ્વરૂપે, રાસાયણિક સુરક્ષા સ્વરૂપે, એના ઉપરથી મળતા રસીકરણની સુરક્ષા સ્વરૂપે, એની દેહધાર્મિક અસર સ્વરૂપે, આ ચાર પોઈન્ટમાંથી ક્યાંક ને ક્યાંક નાનકડા ક્વેશ્ચન નીકળતા હોય. રોઝી ગાય જૈવિક નિપજ સ્વરૂપે પૂછતા હોય છે. સિસ્ટિક ફાઇબ્રોસિસ, ફિનાઇલ કિટોનુરિયાનો પણ શબ્દ આમાં આવેલો છે, એટલે એ પ્રમાણે ક્વેશ્ચન તમને અહીંયાથી મળતા હોય છે. કયા ચાર રોગો ઉપર અસર કરે છે? અલ્ઝાઇમર, કેન્સર, એમ્ફિસેમા, તો એ તમારે પણ યાદ રાખવાનું છે, રાઈટ? ચોપડીની અંદરથી લાઇન બાય લાઇન તમે ફરીથી એકવાર આ પોઈન્ટને વાંચજો અને ફ્રી પડો ત્યારે બાયોટેકનોલોજીના ચેપ્ટર્સ જે છે અગિયારમું અને બારમું, એને તમે રિવિઝન પણ કરજો. ચાલો, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. નેક્સ્ટ લેક્ચર કાલે શરૂઆત કરીશું. Thank you so much.